ગોપાલભાઈ, ચોક્કસપણે આજે અત્યારની પરિસ્થિતિ છે, ભારત તો યુદ્ધ ઈચ્છતું જ નથી. ભારત જે છે એ શાંતિ ઈચ્છે છે, પરંતુ પાકિસ્તાન જે છે એ આજે છમકલા કરીને અને જે રીતે ભારતના નાગરિકો જે છે એને હયાત કરીને, એટલે કે તેમને ઉપર હુમલો કરીને આ જે એની મહેલી મુરાદ જે છે એ બહાર લાવવાનો કોશિશ કરી રહ્યું છે. એટલા માટે જડબાતોડ જવાબ જે છે એ ભારત તરફથી આપવો જરૂરી હતો અને એટલા માટે જ આ ઓપરેશન સિંદૂર જે છે એ નામ આપી અને આપણે આપણી જે એરફોર્સ છે કે આપણા નેવી છે અથવા તો આપણું જે પાયદલ છે, એટલે કે આપણા જે સેનાના દરેક જવાનોએ જે જડબાતોડ જવાબ આપ્યો છે તેના માટે આપણી સેના ઉપર જેટલો ગર્વ લઈ શકીએ એટલો ઓછો છે. અને આ સાથે બી તમને કહું કે આની સાથે સાથે આપણને એ વાત બી યાદ આવી જાય કે જ્યારે આપણે મહિલાઓની સુરક્ષાની વાતો કરીએ છીએ કે ઓપરેશન સિંદૂર નામ આપ્યું અને આજે મહિલાઓ જે છે સિત્તેર કરોડ કરોડ મહિલાઓ નો બદલો આપણે અત્યારે જયારે લઈ રહ્યા છે, એટલે એ વાત બી અત્યારે આપણે યાદ કરવી પડે કે ઓગણીસો ઇકોતેર માં જ્યારે અમેરિકાએ જે છે કે આપણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે અમેરિકાના વિદેશ મંત્રીએ જે છે કે આપણા તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીને દબાણ કર્યું હતું કે આ યુદ્ધ જે છે તાત્કાલિકપણે રોકી દો. અને એ વખતે શ્રીમતી ઇન્દિરા ગાંધીજી અમેરિકામાં હતા અને એ ચાલુ મિટિંગે ઊભા થઈ ગયા હતા અને એમણે વિદેશ મંત્રીની વાતને નકારી કાઢી હતી અને ભારત આવી અને જે રીતે એમણે પાકિસ્તાનના જે બે ટુકડા કરી નાખ્યા હતા અને એક પાકિસ્તાનને એક બાંગ્લાદેશ બનાવી દીધું હતું. અને એ વખતે બી ઇન્ટરનેશનલ દબાણ જે છે કે આંતરરાષ્ટ્રીય દબાણ ખૂબ જ વધારે હતું. એ વખતે બી અમેરિકાનું દબાણ હતું, અન્ય દેશોનું બી દબાણ હતું, પરંતુ એ વખતે તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજી, જેને આપણે આયર્ન લેડીનું બિરુદ આપીએ છીએ, એમણે જે રીતે ભારતની જે છે કે રક્ષા કરી અને ભારતના એ વખતના તમામ નાગરિકો જે છે એમની રક્ષા કરી અને પાકિસ્તાનને જે જોરદાર પાઠ ભણાવ્યો અને જે રીતે બે ભારતના ભારતે એમના જે બે રીતના ટુકડા કરી નાખ્યા પાકિસ્તાન અને બાંગ્લાદેશના, એ જ પરિસ્થિતિ જે છે કે આજે ઉત્પન્ન થઈ છે. અને એટલા માટે જ વિપક્ષ જે છે, અમારું કોંગ્રેસ છે, અમારા આ જે રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજી જે છે એમણે બી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને અને એમણે રાજનાથસિંહજીને, અમિત શાહજીને કીધેલું છે કે તમે કોઈ બી પગલા લો એની અંદર અમે વિપક્ષ જે છે એની અંદર સંપૂર્ણપણે સમર્થન આપીએ છીએ, એની અંદર કોઈ બી જાતનું રાજકારણ ના હોવું જોઈએ. અને બાવીસ એપ્રિલે જે પહેલગામની અંદર ઘટના બની અને જે રીતે આતંકીએ જે છે કે સિવિલિયનોને માર્યા, તો એનો બદલો લેવો જ જોઈએ અને એવો બદલો લેવો જોઈએ કે જેથી કરીને પાકિસ્તાન છે કે ભવિષ્યની અંદર બી એ જે છે કે આંખ ઉઠાવીને જોઈ ના શકે ને આવો જે છે હિંમત ના કરી શકે. અને આ જે છે કે એકસો ચાલીસ કરોડ જનતાનો અવાજ હતો અને આપણે જે સેના જે છે અને આપણું જે અત્યારે જે છે બધા જ રાષ્ટ્રીય પક્ષો એક થઈને પાકિસ્તાનને જે રીતનો પાઠ ભણાવ્યો છે અને અત્યારે પાઠ ભણાવી રહ્યા છે, એ ખૂબ જ સુંદર છે. અને જેમ વિશ્લેષક બેને કીધું કે ચોક્કસપણે આ જે છે કે આપણી ભારતની પ્રગતિ જે છે, આપણે જે પંચોતેર વર્ષની અંદર જે ભારતની પ્રગતિને ટોચની શિખરે લઈ રહ્યા છે એ અમેરિકાને નથી ગમતું અને અન્ય દેશોને બી નથી ગમતું. તમે આજે જોશો કે ગઈકાલે જયારે રશિયા અને ચીનની મીટિંગ થઈ, નેતાઓ જયારે ભેગા મળ્યા ત્યારે બી રશિયાએ એ રીતની જ વાત કરી કે ભારત સાથે સિત્તેર વર્ષ જૂના સંબંધો છે અને એ સિત્તેર વર્ષ જૂના જે સંબંધો છે એના માટે અમે ભારતની પડખે ઉભા રહીશું, પાકિસ્તાનને કોઈ બી જાતનો અમે જે છે સહાય કરીશું નહીં કે સમર્થન બી નહીં કરીએ. અને ભારત જે રીતે આતંકવાદની સામે લડાઈ લડી રહ્યું છે એ બાબતે તમામ સમર્થન છે કે રશિયાએ પોતે જાહેર કર્યું કે અમે જે છે કે ભારતની સાથે છે. એટલે આ તમે સમસ્ત જે છે કે ઇન્ટરનેશનલ લેવલ પર બી તમે જુઓ કે ચીન બી જે છે કે ચીને બી જયારે એને પોતે આપણા જયારે એકસો ચાલીસ કરોડ જે નાગરિકો છે એની અંદર એમને બી પોતાનો વેપાર કરવો છે, એટલે એ લોકો બી ખુલ્લેઆમ જે છે કે એ પાકિસ્તાનનું સમર્થન નથી કરી રહ્યા. અને ચોક્કસપણે હું કહું કે જો અત્યારે જો પાકિસ્તાન વધારે અવરચંડાઈ કરે તો ભાજપના બેનનું જે છે કે નિવેદન છે એની સાથે અમે કોંગ્રેસના તમામ લોકો ચોક્કસપણે સંમત છીએ કે પાકિસ્તાનને જે છે નકશામાંથી ગાયબ કરી દેવું જોઈએ અને એ જે છે તમામ વિસ્તાર ભારતની અંદર ભેળવીને એક અખંડ ભારત જે છે કે આપણે આજે સદીઓ પહેલા જે એક અખંડ ભારત હતું, એક સિંધ ભારત હતું, એ ભારતની સ્થાપના ફરીથી કરવી જોઈએ. અને એના માટે આપણી ભારતીય સેના સક્ષમ છે અને કોઈ બી જાતનું આ જે છે કે આતંકવાદના માટે અંદર જે છે, હા રાજકારણ લેવલે અંદર ગમે તેટલું પોલિટિક્સ થતું હોય ને એક આવા દાવા થતા હોય, પરંતુ જ્યારે રાષ્ટ્રીય સુરક્ષાની બાબત આવે, જ્યારે સિવિલિયન્સ જે છે એમની જાનમાલની રક્ષાની વાત આવે, ત્યારે કોઈ બી સરકાર હોય, એ અમારી સરકાર હતી કે અત્યારે કેન્દ્ર સરકારમાં ભાજપ છે, પરંતુ જ્યારે રાષ્ટ્રીય સુરક્ષાની બાબત આવે ત્યારે તમામ જે અમારા આપણા જે રાષ્ટ્રીય પક્ષો છે એ ભેગા છે. અને ચોક્કસપણે હું કહું છું, ફરીથી કહું છું કે આપણે પાકિસ્તાનને જે છે એ નકશામાંથી મિટાવી દઈએ અને અખંડ ભારતની સ્થાપના કરવી જોઈએ. અને ફરીથી આપણે જે છે કે આપણે એક વસુધૈવ કુટુંબકમની જે ભાવનાથી આપણું સમગ્ર ભારત અને આપણું હિન્દુસ્તાન જે રીતે આગળ વધી રહ્યું છે એ રીતે સમગ્ર દુનિયામાં જે છે એ ડંકો વગાડી દેવો જોઈએ. જી ગોપાલભાઈ.
ઓકે પારસ.